જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે ઉનાળાની કાળઝાળ ગરમીને લઈ મૂંગા તૃણાહારી પ્રાણીઓ માટે બે હજાર કિલો ઘાસ તેમજ પક્ષીઓ માટે ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, જેમાં પક્ષીઓ માટે ખાસ પાંચસો કિલો ફ્રૂટ્સની વ્યવસ્થા તેમજ પાંજરાઓ ઉપર નેટની વ્યવસ્થા કરવામાં આવી છે. જ્યારે સરીસૃપ પ્રાણીઓ માટે ફોગસની વ્યવસ્થા, શાહુડી જેવા પ્રાણીઓ માટે તેમના પિંજરામાં બરફની પાટ સહિતની વ્યવસ્થા કરવામાં આવી છે. વાઘ, રીંછ જેવા પ્રાણીઓ કે જેઓ ઠંડી વધારે પસંદ કરતા હોય છે, તેમના પાંજરામાં રહેલા પાણીના કુંડામાં બરફની પાટી નાખવામાં આવે છે, જેથી તેમને ઠંડી મળી રહે. આ સાથે જુનાગઢ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ખાતે આવતા પ્રવાસીઓ માટે પણ ગરમીથી બચવા માટે તેમના માર્ગો પર લીલી નેટ રાખવામાં આવે છે.
હાલમાં જે ઉનાળાની બળબળતી ગરમી સ્ટાર્ટ થઈ છે, જેની અંદર ટેમ્પરેચરનો પારો ચાલીસને પાર કરી ગયો છે, તો આવી જે ગરમી છે એક્સ્ટ્રીમ, એનાથી રક્ષણ મેળવવા માટે થઈને મનુષ્યો તો અલગ અલગ પ્રકારના પોતાના વ્યવસ્થા કરતા હોય છે, પણ સક્કરબાગ પ્રાણી સંગ્રહાલયમાં રાખવામાં આવેલા વન્યજીવો છે એમના માટે ઝૂ પ્રશાસને પણ ગરમીથી બચાવ માટે થઈને અને એમને પૂરતી ઠંડક મળી શકે એ માટેની તમામ વ્યવસ્થાઓ અત્રેથી કરવામાં આવેલી છે. જેની અંદર મુખ્યત્વે જે પક્ષીઓ છે એમના માટે થઈને આપણે ગ્રીન નેટ એમના પાંજરાઓમાં પૂરતા મતલબ ઝાડનો છાંયો મળી રહે એવી વ્યવસ્થા છે. આ સિવાય આપણે ફોગર્સ અને સ્પ્રિંકલર્સ લગાવવામાં આવે છે કે જેમાંથી કન્ટિન્યુઅસ જ્યારે બપોરે એક્સ્ટ્રીમ ટેમ્પરેચર હોય છે એ ટાઈમે ત્યાંથી ઠંડા પાણીનો ફોગસ થતો રહે, એટલે ટેમ્પરેચરની અંદર દસેક ડિગ્રી જેવો ઘટાડો થાય છે અને એમને ટેમ્પરેચરમાં રાહત મળી શકે એમ છે. આ સિવાય એમનો જે ખોરાક છે એની અંદર આપણે આ પાણીવાળા જે ફ્રૂટ્સ હોય છે એમનો પણ વધારો કર્યો છે કે જેમના લીધે એમને પૂરતા પ્રમાણમાં હાઇડ્રેશન મળી રહે અને ડિહાઇડ્રેશનનો કોઈ ભય ના રહે. એમના જે પાણી પીવાના સ્ત્રોત હોય છે એની અંદર આપણે ઓઆરએસ સપ્લિમેન્ટ્સ મૂકતા રહીએ છીએ. આ સિવાય એમનું સવાર સાંજ બંને ટાઈમ અને આમ તો ચોવીસ કલાક એનું કન્ટિન્યુઅસ જે આપણે મોનિટરિંગ કરતા હોઈએ છીએ કે જેની અંદર કોઈ પણ પ્રાણી છે એમને જો આપણને એવું ફીલ થાય કે આ હાઇડ્રેશન ડિહાઇડ્રેશનનો શિકાર બન્યું છે તો તુરંત જ આપણે એને મેડિકલ ટ્રીટમેન્ટ આપી શકીએ. આ સિવાય જે મોટા